બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે આપણે સુખડી બનાવવાની છે, સુખડી બનાવી. કાજુ બદામ લીધા છે, એનું કટિંગ પણ કરી નાખ્યું છે, ગુંદર પણ તળી નાખ્યો છે, પછી આપણે ગોળનું પણ કટિંગ કરી નાખ્યું છે. આ લોટ લીધો છે. આ લોટ છે, તેલ મૂક્યું છે, તેલ આવી જાય એટલે એમાં આપણે લોટ નાખી દઈશું. જો આ લોટ પાકી ગયો છે, હવે આમાં નાખશું આપણે ગોળ. ગોળ નાખીને આપણે બધું મિક્સ કરી નાખશું, હલાવી નાખશું એટલે ગોળ પાકી જશે. પછી એમાં આપણે કાજુ બદામ નાખી દઈશું, જે મસાલા નાખવા એ નાખી શકીએ આપણે. ગુંદર નાખશું. હવે જો આમાં આપણે કાજુ બદામ નાખી દઈશું. કાજુ બદામ નાખી દીધા. એમાં નાખી દઈશું આપણે ગુંદર તળ્યો હતો ને, ગુંદર પણ નાખી દઈશું. બધું મિક્સ કરી નાખશું આપણે એનું. જો આપણે આ થાળીમાં પાથરી દીધી છે, અમે બધી પાલિશ પાથરીને પાલિશ કરી નાખશું અને પછી આપણે એનું કટિંગ કરી નાખશું. ઉખડી થઈ ગઈ છે તૈયાર આપણે સરસ મજાની. જો સરસ થઈ ગઈ છે. તમે પણ આવો બધા ખાવા.